સાયલાના ટીટોડા ગામ પાસે પવન ચક્કી સાથેનું કન્ટેનર ભોગાવો નદીમાં ખાબક્યું, કોઈ જાનહાનિ નહીં.
સાયલાના ટીટોડા ગામ પાસે પવનચક્કી સાથેનું કન્ટેનર ભોગાવો નદીમાં ખાબક્યું, કોઈ જાનહાનિ નહીં. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ટીટોડા ગામ પાસે આજ એક અનોખી ઘટના બની હતી, જ્યાં પવનચક્કી સાથે જતું કન્ટેનર ભોગાવો નદીમાં ખાબક્યું. કન્ટેનર નદીમાં ખાબકતા આસપાસના વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને ડ્રાઈવર સહિત તમામ લોકો સુરક્ષિત છે. પ્રાથમિક માહિતી અનુસાર કન્ટેનર પવનચક્કી લઈ પસાર થઈ રહ્યું હતું, ત્યારે અચાનક નિયંત્રણ ગુમાવતા વાહન સીધું ભોગાવો નદીમાં ખાબક્યું. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને તંત્રના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કન્ટેનરને બહાર કાઢવા માટે ક્રેન અને અન્ય સાધનોની મદદ લેવામાં આવી રહી છે. ભોગાવો નદી વિસ્તારમાં આવી ઘટનાઓ પહેલા પણ બની છે, પરંતુ સદનસીબે મોટા અકસ્માતો ટળ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા વાહન ચાલકોને ખાસ કરી વરસાદી મોસમમાં અને નદી નજીકના રસ્તા પર વધુ સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવી છે. ભોગાવો નદી સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય જળ સ્ત્રોતોમાંથી એક છે અને આસપાસના ગામોને પાણી પૂરું પાડે છે. આ ઘટના બાદ સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કન્ટેનર અને પવનચક્કીનું નુકસાન થયું છે, પણ કોઈ વ્યક્તિને ઈજા પહોંચી નથી. લોકોમાં રાહતનો માહોલ જોવા મળ્યો છે અને તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાની તૈયારી દર્શાવવામાં આવી છે.